તો બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છીએ આપણે સત્તાનો મહાસંગ્રામ 2024. આજે 8 વાગ્યાથી પરિણામ ની મતગણતરી શરૂ થશે. ગત 16 માર્ચે જ્યારે આપણે વાત કરીએ તો ચૂંટણીનો બિગલ ફૂંકાયો હતો. ચૂંટણીની તારીખો કે જે જાહેર કરવામાં આવી હતી, ચૂંટણી જાહેર થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધી જે 80થી 85 દિવસ વીત્યા છે તેમાં આ જે લોકસભા ચૂંટણી 2024 તે અનેક રીતે યાદગાર બની છે. આ વખતે આ જે લોકોએ જે વોટિંગ કર્યું છે, દેશમાં 64.2 કરોડ લોકોએ વોટિંગ કર્યું છે. ગઈકાલે ચૂંટણી પંચ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી તેમાં તમામ માહિતી કે જે આપવામાં આવી હતી. તો કોઈપણ દેશમાં થનારી જે સૌથી મોટી જે માત્રામાં જે મતદાન થયું હોય તેવી આ ચૂંટણી હતી. 64 કરોડ લોકોએ જે વોટિંગ કર્યું હતું. આ સિવાય જે આ વખતની ચૂંટણીમાં જે હિંસાના દ્રશ્યો આ વખતે નથી જોયા તેના માટે પણ ખાસ કરીને આ વખતની ચૂંટણી કે જે ખૂબ જ યાદગાર બની છે. અનેક રીતે જે આ સમગ્ર જર્ની કેવી રહી છે આ 7 તબક્કાની 2024માં, તેને લઈને ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી તેમાં તમામ માહિતી કે જે આપવામાં આવી હતી. Gujarat માં વાત કરીએ તો 7 મે 2024ના રોજ ચૂંટણીનું મતદાન યોજાયું હતું, પરંતુ તેની પહેલાં Gujarat ની અનેક સીટ કે જે ચર્ચાનો વિષય બની હતી, અનેક સીટ પરથી વિવાદો સામે આવ્યા હતા અને તેમાં જ ખાસ કરીને આપણે વાત કરીએ તો રાજકોટ બેઠક ખૂબ જ મહત્વની બની હતી Gujarat માં અને રાજકોટમાં કોનું ભાવિ ઉજળું બનશે તે એક મહત્વનો મુદ્દો બની રહેશે, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન કોને નડશે, Gujarat માં ક્ષત્રિય સમાજનું આંદોલન કઈ કઈ સીટ પર નડશે તે પણ ચોક્કસથી એક મહત્વનો મુદ્દો બન્યો છે.
જુનાગઢ લોકસભાની બેઠક અંતર્ગત આજે મતગણતરી થવાની છે, ત્યારે થોડી ક્ષણોમાં જુનાગઢ કૃષિ વિદ્યાલય ખાતે મતગણતરી શરૂ થવાની છે. ત્યારે જે ઉમેદવારો છે તેમજ તેના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ મારી પાછળ પણ જોઈ શકો છો કે જુનાગઢ કૃષિ જે યુનિવર્સિટી છે ત્યાં મતદાન થવાનું છે. ત્યારે તમામ વિધાનસભા મત વિસ્તારમાં 18 કાઉન્ટિંગ સુપરવાઇઝર, 18 કાઉન્ટિંગ મદદનીશ તથા 18 માઇક્રો ઓબ્ઝર્વર મળી કુલ 378 ટેબલ ઉપરનો સ્ટાફ રિઝર્વ સહિત નિયુક્ત કરવામાં આવેલ છે. વધુમાં પોસ્ટલ બેલેટ માટે કુલ 30 કાઉન્ટિંગ સુપરવાઇઝર, 60 કાઉન્ટિંગ મદદનીશ તથા 30 માઇક્રો ઓબ્ઝર્વરની રિઝર્વ સહિતની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે જુનાગઢ લોકસભાની વાત કરવામાં આવે તો જુનાગઢ, વિસાવદર, માંગરોળ, સોમનાથ, તાલાળા, કોડીનાર, ઉના એમ 7 વિધાનસભા પર મતગણતરી થનાર છે. ત્યારે ભાજપના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમા તેમજ કોંગ્રેસના ઉમેદવાર તરીકે હીરાભાઈ જોટવા આ વખતે મેદાનમાં છે. ત્યારે ખરાખરીનો જંગ એ જુનાગઢ લોકસભા બેઠક ઉપર આજે થવાનો છે. ત્યારે મતગણતરી ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. ઉમેદવારો અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. મિતેશ પરમાર, જુનાગઢ.
તો જે પ્રકારે જુનાગઢથી અત્યારે વાત કરી, તેના સંવાદદાતાએ તમામ માહિતી આપી કે 8 વાગ્યાથી જે શરૂઆત થવાની છે મતગણતરીની વાત કરી રહ્યા છે. આપણે રાજકોટ પણ આપણે ચર્ચા કરીએ, કારણ કે Gujarat ની આ બેઠક ખૂબ જ મહત્વની બની હતી ચૂંટણી પહેલાં, કે જેમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ખૂબ જ મહત્વનો રોલ કે જે ભજવશે તેવી પણ વાતો કરવામાં આવી હતી. કઈ કઈ સીટ પર તેની અસર થશે, ખાસ કરીને રાજકોટ બેઠકની આપણે વાત કરીએ. અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે જ આપણે હવે સીધી માહિતી લઈએ. શુભમ, રાજકોટ બેઠક મતગણતરી શરૂ થવાની છે. સૌથી પહેલા તો મતગણતરીને લઈને કેવા પ્રકારની તૈયારીઓ છે તે જણાવો.
ચોક્કસ રાજકોટ લોકસભા બેઠક હાઈ પ્રોફાઇલ આ બેઠક રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર છે તે મતોના ભાગ પડાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી હતી. ગણતરીની મિનિટોમાં જ હાઈ પ્રોફાઇલ બેઠકોની જે બેઠક છે તેની મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. રાજકોટના મતગણતરી સેન્ટર ખાતે છે તે ઉમેદવારો છે તે આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પરસોત્તમ રૂપાલા એટલે કે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે મતગણતરી સેન્ટર ઉપર છે તે પહોંચી ચૂક્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે તે કોઈપણ સમયે છે તે અહીં આવી શકે છે. મહત્વનું છે કે 8 વાગ્યાથી જે તે મતગણતરી છે તે શરૂ થશે ને મહત્વનું એ છે કે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં 60-59% જેવું મતદાન છે તે થયું હતું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કઈ પાર્ટી છે તે બાજી મારે છે. મહત્વનું છે કે કુલ 149 રાઉન્ડની અંદર છે તે મતગણતરી છે તે થવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા બેઠકની અંદર હાલ પોસ્ટલ બેલેટ બાદ હવે જે છે તે ઈવીએમ મશીનથી મતગણતરી છે તે શરૂ કરવામાં આવશે. કુલ 7 હોલોની અંદર જે છે તે 98 ટેબલો ઉપર છે તે ઈવીએમ મશીનથી મતગણતરી છે તે કરવામાં આવશે. બેલેટ પેપરની જો વાત કરવામાં આવે તો અલગ અલગ 2 કાઉન્ટર હોલ છે તે રાખવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ચૂંટણી પંચ દ્વારા 10 રાજકીય સંસદીય વિસ્તાર એટલે કે રાજકોટ લોકસભા વિસ્તારની અંદર હાલ જે છે તે મતગણતરીને કહી શકાય કે તૈયારીઓને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે અને ગણતરીની મિનિટોની અંદર જ જે છે તે મતગણતરી છે તે શરૂ થવા જઈ રહી છે. મહત્વનું એ છે કે રાજકોટ લોકસભા બેઠક છે તે પ્રથમ દિવસથી જ હાઈ પ્રોફાઇલ રહી છે, કારણ કે રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે મેદાને હતા અને તેમણે એક જાહેર સભાની અંદરથી તેમણે ક્ષત્રિય સમાજ વિરોધ જે નિવેદન આપ્યું હતું, આ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ હતો. એટલે ચોક્કસથી આ રોષ બાદ રાજકોટમાં કોંગ્રેસે છે તે પરેશ ધાનાણીને છે તે મેદાને ઉતાર્યા હતા. એટલે ચોક્કસથી જે કહી શકાય કે પાટીદાર વર્સિસ પાટીદાર જેવો માહોલ છે તે રાજકોટમાં સર્જાયો હતો અને બીજી તરફ ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આજે આ કાટેકી ટક્કર જેવો માહોલ છે તે પણ મતગણતરી સેન્ટર ઉપર જોવા મળે તો પણ નવાઈની વાત નહીં રહે. જી.
બંને ઉમેદવારો કે જે આયાતી ઉમેદવાર ચોક્કસથી આપણે કહી શકીએ તે પણ ચર્ચાઓ ઉઠી હતી, પરંતુ જે જનતાની વાત કરીએ આ બંને ઉમેદવારોની, પરેશ ધાનાણીની વાત કરીએ તો તે અમરેલીથી, જે પરસોત્તમ રૂપાલાની વાત કરીએ તો તેમની પણ અગાઉ 2003માં પણ જે વિધાનસભામાં લડત થઈ ચૂકી છે. જનતામાં કેવો રૂખ છે? જનતામાં જ્યારથી ઇલેક્શન પૂરું થયું છે 7 તારીખ લઈને અત્યાર સુધી જનતામાં કેવી ચર્ચાઓ થઈ રહી છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી બંને આયાતી ઉમેદવારો છે કહી શકાય, કારણ કે અમરેલીના બંને ઉમેદવારો છે. અને મહત્વની વાત એ છે કે 2002ની અંદર બંને ઉમેદવારો છે તે ધારાસભામાં તે આમને સામને અમરેલી બેઠક ઉપર છે તે આવ્યા હતા અને તે સમયે છે તે પરસોત્તમ રૂપાલાને છે તે પરેશ ધાનાણીએ છે તે માત આપી હતી. અને મહત્વની વાત એ છે કે રાજકોટમાં પણ ક્યાંક ને ક્યાંક એવો માહોલ સર્જાય તેવી સ્થિતિ પણ છે તે જોવા મળી રહી હતી. મહત્વનું છે કે મતદાન પત્યા બાદ લોકોની સાથે વાતચીત કરતા તેમણે પણ ચોક્કસથી સ્પષ્ટતા છે તે નથી જણાવ્યું, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજનું આંદોલન હોય કે પછી આયાતી ઉમેદવારોની વાત હોય, એટલે ચોક્કસથી સ્પષ્ટ નિવેદન છે તે પણ પ્રજાનું નથી સામે આવતું. એટલે ક્યાંક ને ક્યાંક જે છે તે કાંટેકી ટક્કર જેવો માહોલ છે તે રાજકોટ લોકસભા બેઠક ઉપર છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી,
ચોક્કસથી જે ત્યાં ઉપસ્થિત છું ત્યાં જે સુરક્ષાને લઈને ખાસ કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? સ્ટ્રોંગ રૂમની વાત કરીએ તો તે ખોલવામાં આવ્યા છે કે કેમ, તેના અંગે શું માહિતી છે અત્યારે હાલ?
ચોક્કસ થોડીક જ મિનિટોની અંદર મતગણતરી શરૂ થવા જઈ રહી છે, એટલે સૌપ્રથમ હવે સ્ટ્રોંગ રૂમ ખોલવાની કામગીરી છે તે કરવામાં આવશે. મહત્વનું એ છે કે રાજકોટ લોકસભા મત વિસ્તારની મતગણતરી સેન્ટર ઉપર 700 જેટલા પોલીસ કર્મચારીઓ છે તેને જે છે તે ખડે પગે રાખવામાં આવ્યા છે. સતત 3 લેયરની અંદર છે તે સુરક્ષા વ્યવસ્થા છે તે અહીં ગોઠવવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને કે કોઈ ગેરરીતિની ફરિયાદ ના આવે તે માટે 700 જેટલા પોલીસ કર્મચારીઓ છે તે અહીં ફરજ ઉપર હાજર છે. અને મહત્વની વાત એ છે કે 3 લેયરની અંદર સુરક્ષા છે તે રાખવામાં આવી છે. અને મહત્વની વાત એ કહી શકાય કે રાજકોટ લોકસભા બેઠક જ્યારે સૌથી વિવાદાસ્પદ, સૌથી હોટ ટોપિક હોય ત્યારે લોકોનો જમાવડો પણ છે તે ધીમે ધીમે અહીં હવે શરૂ થવાની શરૂઆત થઈ ચૂકી છે. અને રાજકોટની અંદર 8 વાગ્યાથી છે તે મતગણતરી શરૂ થશે, એટલે સ્ટ્રોંગ રૂમ પણ હવે ગણતરીની મિનિટોની અંદર પણ છે તે હવે ખોલવામાં આવશે. જી,
જી, તો ભારતીય જનતા પાર્ટી અને સામે કોંગ્રેસ બંને ના કાર્યકર્તાઓ ખાસ કરીને કાર્યાલયો પર કેવો માહોલ છે અત્યારે, કેવા પ્રકારની આશાઓ બંને તરફથી વ્યક્ત કરવામાં આવી છે? બંને સાથે આપે પણ વાત કરી હશે, કેટલી લીડની આશા રાખી રહ્યા છે બંને પાર્ટીઓ?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંનેના કાર્યાલયોના કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. બંને ઉમેદવારો છે તે પોતાની જીતની આશા છે તે સ્પષ્ટ વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા છે તે પોતાની જીતની વાત કરે તો 2 લાખથી 2.5 લાખ જેટલી લીડથી જીત મેળવવાની આશા છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ પરેશ ધાનાણી છે તે પોતાની જીત 1થી 1.5 લાખની લીડથી જીતશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. અને હાલ હજુ મતગણતરી છે તે શરૂ નથી થઈ, હજુ તે પૂર્વે જ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામના કાર્યકર્તાઓમાં છે તે ઉમેદવારની જીતને લઈ એક વિજય વિશ્વાસ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી
શુભમ, જે ક્ષત્રિય આંદોલનની વાત કરીએ તો તે પણ મહત્વનો રોલ આ વખતે ભજવવાનો છે. તેમણે જે વાયદા કર્યા છે કે સીટ પર અસર કરશે, 8થી 10 સીટો પર અસર કરશે અમારું આંદોલન, તેની પણ આજે ચોક્કસથી પરીક્ષા થવાની છે. ખાસ કરીને પરિણામ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે કોઈ વાતચીત થઈ છે? તેમના દ્વારા કંઈ કહેવામાં આવ્યું છે આ પરિણામો અંગે?
ચોક્કસ પરિણામ અંગે ક્ષત્રિય સમાજે કોઈ પણ વસ્તુ કહેવાની છે તે વાત ટાળી હતી, પરંતુ સ્પષ્ટપણે જે સમયે આંદોલન ચાલતું હતું, મતદાન ચાલતું હતું, એ સમયે સ્પષ્ટ જે રીતના સંકલન સમિતિ છે તે સતત રાજકોટની અંદર હતી ને રાજકોટ ક્યાંક ને ક્યાંક એપી સેન્ટર છે તે આંદોલનનું બન્યું હોય, કારણ કે રાજકોટથી જ આ આંદોલન વિવાદની શરૂઆત થઈ હતી ને સમગ્ર Gujarat ની અંદર આ આંદોલન છે તે પ્રસર્યું હતું. અને મહત્ત્વની વાત એ છે કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તે દાવો કરી રહી છે કે આ વિવાદને કારણે ભાજપને 7થી 8 સીટો Gujarat ની અંદર ગુમાવવી પડે અથવા તો તેની ઉપર તેને નુકસાની ભોગવવી પડે તેવી તેમણે પણ સ્પષ્ટ વાત કરી હતી. પરંતુ હવે જોવાનું એ રહેશે કે જે પરિણામો આવશે ત્યારે સ્પષ્ટ સામે આવશે કે કઈ રીતના જે અસર હતી, ક્ષત્રિય સમાજના આંદોલનની કેટલી અસર છે તે પડી છે, તે તો હવે પરિણામ આવ્યા બાદ જ સામે આવશે. પરંતુ જે રીતના આશા તેમને વ્યક્ત કરી હતી એ મુજબ 7થી 8 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને આ આંદોલનની અસર સ્પષ્ટ દેખાશે તેવી સંકલન સમિતિએ પણ આશા છે તે વ્યક્ત કરી હતી. જી.
આગળ પણ માહિતી લેતા રહીશું, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અત્યારે આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ખાસ રાજકોટ બેઠક કે જે સેન્ટર ક્યાંક ને ક્યાંક આ વખતે Gujarat નું જોવા મળ્યું છે. સતત જે પ્રકારે ચર્ચાઓ રાજકોટ બેઠકની થઈ રહી છે તેમાં બંને પાર્ટીઓ કે જીતના દાવા બંને ઉમેદવાર કરી રહ્યા છે.
Gujarat લોકસભા 2024ની આજે મતગણતરી સમગ્ર રાજ્યમાં યોજાશે, ત્યારે આપણે પહોંચ્યા છે ભરૂચ લોકસભા સીટ પર, જે કહી શકાય કે રાજ્યમાં ખૂબ ચર્ચિત સીટ હતી અને આજે તેની મતગણતરી થવાની છે. આ ભરૂચ લોકસભા સીટ પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જે આમ આદમી પાર્ટીમાંથી છે, પરંતુ India ગઠબંધનમાં તેઓ ઉમેદવાર પણ છે અને ભરૂચ લોકસભા ના તેઓ ઉમેદવાર હતા. સામે કહી શકાય કે 6 ટર્મથી વિજેતા એવા ભાજપના મનસુખભાઈ વસાવા છે. તેઓ આજે 7મી વખત તેઓએ ઉમેદવારી નોંધાવી હતી અને આજે ભરૂચ લોકસભા સીટ છે ત્યાં જે આ ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા વચ્ચે સીધી ટક્કર હતી. ત્યારે આજે જે કહી શકાય કે સવારે હમણાં 8 વાગ્યાની આસપાસ જે મતગણતરી છે તે શરૂ થશે. હાલ તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કર્મચારીઓ હાલ આવી રહ્યા છે અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ પણ ખડકી દેવામાં આવી છે અને હાલ કર્મચારીઓ જે છે કહી શકાય કે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે સવારે 8 વાગે મતગણતરી શરૂ થશે અને બપોર સુધીમાં કહી શકાય કે ભરૂચ લોકસભા સીટ પર કોણ વિજેતા બને છે તે ખબર પડશે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, નર્મદા.
તો ભરૂચ લોકસભા બેઠક આ પણ એક મહત્વની બેઠક છે, કારણ કે India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા મેદાને છે ભરૂચ લોકસભા બેઠક પરથી અને ત્યાં મનસુખ વસાવા સતત 6 વખત જીતી ચૂક્યા છે. ત્યારે હવે આ વખતે એક મજબૂત ઉમેદવાર સામે છે અને ચર્ચાઓ છે કે ચૈતર વસાવા કે જે સારી એવી ટક્કર આપી શકે છે અને અહીંયા ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક થોડું ઘણું અંશે નુકસાન પણ વેઠવવું પડી શકે છે. આ સિવાય સીટ પણ ગુમાવવી પડી શકે છે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે બપોર સુધી સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે કે જનતા કોની સાથે છે, એક યુવા ઉમેદવાર સાથે છે, ચૈતર વસાવા સાથે છે કે પછી જે મનસુખ વસાવા સાથે છે. તો અનેક જે પ્રકારે ચર્ચાઓ પણ છે બંને ઉમેદવારોને લઈને. મનસુખ વસાવાની વાત કરીએ તો ઘણે બંને અંશે થોડે ઘણે જે એન્ટી ઇન્કમ્બન્સી પણ ક્યાંક ને ક્યાંક સામે આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ રિસ્ક નહોતું લીધું અને જે 6 વખતના વિજેતા છે, જે લોકો વચ્ચે જે લોકપ્રિય છે ભરૂચમાં, તેમને જ મેદાને ઉતાર્યા. પરંતુ બીજે વાત કરીએ સામે પક્ષે તો India ગઠબંધન.
અમિતભાઈ શાહ સાહેબ વિજય બનવાના છે અને ત્રીજી વખત Gujarat ના પનોતા પુત્ર અને વિશ્વની અંદર સૌથી વધારે લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી થવાના છે. ત્યારે દેશભરની જનતાને અને ભાજપના કાર્યકર્તાને એડવાન્સમાં શુભકામના પાઠવું છું, અભિનંદન આપું છું.
મનીષભાઈ, ખાસ કરીને શું કહેવું છે આજે?
આ દેશની અંદર લોકસભાની ચૂંટણીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએ લડી રહ્યું છે, ત્યારે આજે પરિણામના દિવસે આખા દેશમાં 400થી વધારે બેઠકો સાથે એનડીએ શાસન મેળવશે. Gujarat ની અંદર પણ 26માંથી 26 બેઠકો જંગી બહુમતીથી જીતવાના છીએ અને જે પ્રકારે ગાંધીનગર લોકસભાની વાત છે ત્યાં સુધી એમાં પણ પ્રજાના આશીર્વાદ આદરણીય અમિતભાઈ શાહ સાહેબને જંગી બહુમતીના રૂપમાં, લીડના રૂપમાં મળવાના છે.
10 લાખની લીડ પાર થઈ ગયો.
જે પ્રકારે વોટિંગ થયું છે એ જોતા અમને લાગે છે.
તો ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર બનશે તેવા દાવાઓ કે જે થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ તે જ પ્રકારના દાવાઓ કરી રહ્યા છે. તમામ જગ્યાએ હવે કર્મચારીઓ કે જે પ્રવેશી રહ્યા છે ખાસ કરીને, અને હવે જે સ્ટ્રોંગ રૂમ પણ જે પ્રકારે ખોલવામાં આવશે, જે ચૂંટણી એજન્ટો છે તે સાથે હશે. આ સિવાય આપણે વાત કરીએ તો તમામ મીડિયા સમક્ષ આજે સ્ટ્રોંગ રૂમ જે ખોલવાની કાર્યવાહી છે તે શરૂ થશે અને ત્યારબાદ 8 વાગે કે જે મતગણતરી શરૂ થશે, જેની જે રાહ હતી તમામ દેશવાસીઓને તેની શરૂઆત થશે. તો અલગ અલગ લોકસભા બેઠકની વાત કરીએ તો 2004ના જે પરિણામ છે, જ્યાં જે નામ આપ જોઈ શકો છો કે કોણ વિજેતા બન્યું છે. જ્યાં 2009ના પરિણામ કે જ્યાં Gujarat ની બેઠકો ભાજપને 15 સીટો મળી હતી, કોંગ્રેસને 11 સીટો મળી હતી. જેમાં 2009ના પરિણામ કચ્છમાં પૂનમબેન જાટ વિજય બન્યા હતા. મહેસાણામાં વાત કરીએ જયશ્રીબેન પટેલ ભાજપના, મહેન્દ્રસિંહ ચૌહાણ સાબરકાંઠા અને એલ.કે. અડવાણી ગાંધીનગરથી વિજેતા બન્યા હતા. 2009ના પરિણામ છે હરીન પાઠક અમદાવાદ પૂર્વ, કિરીટ સોલંકી અમદાવાદ પશ્ચિમ અને સોમાભાઈ પટેલ સુરેન્દ્રનગર કોળી સમાજના કે તેઓ કોંગ્રેસથી વિજેતા બન્યા હતા. એટલે કે અમદાવાદ પૂર્વમાં ભારતીય જનતા પાર્ટી કે જે સતત સારું પ્રદર્શન કરી રહી છે. રાજકોટમાં કુંવરજી બાવળિયા 2009માં કોંગ્રેસથી વિજયી બન્યા હતા. વિઠ્ઠલ રાદડિયા કોંગ્રેસના પોરબંદરથી વિજયી બન્યા હતા. વિક્રમ માડમ કોંગ્રેસના જે જામનગરથી 2009માં વિજયી બન્યા હતા. તો કોંગ્રેસને 2009માં જે એક છેલ્લે વાત કરીએ તો એક સારું પરિણામ જોવા મળ્યું હતું અને ત્યારબાદ સતત કે જે Gujarat માં સીટો નથી આવી રહી. દિનુ સોલંકી જુનાગઢથી ભાજપના ઉમેદવાર, નારણભાઈ પણ જે ભાજપના ઉમેદવાર જે વિજેતા બન્યા હતા. ભરતસિંહ સોલંકી, દિનશા પટેલ કોંગ્રેસના ખેડા અને આણંદ જે બંને વિજેતા બન્યા હતા. પ્રભાતસિંહ ચૌહાણ ભાજપના ઉમેદવાર પંચમહાલથી 2009માં વિજેતા બન્યા હતા. પ્રભાબેન તાવિયાડ કે જે કોંગ્રેસના છે કે જે દાહોદથી વિજેતા બન્યા હતા 2009માં. બાલકૃષ્ણ શુક્લ ભાજપના વડોદરાથી વિજયી બન્યા હતા અને રામસિંહ રાઠવા ભાજપના છોટાઉદેપુરથી કે જે 2009માં તેઓ વિજેતા બન્યા હતા. તો આ તમામ જે પરિણામ છે કે જે 2009નું પરિણામ અમે આપને જણાવી રહ્યા છીએ કે જ્યાં અલગ અલગ સીટો પર કેવા પ્રકારનું મતદાન કે જે જોવા મળ્યું હતું, ત્યારબાદ પરિણામ કે જે કોના પક્ષે આવ્યું હતું.